અમરેલી તાલુકા પોલ્યુશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યુટ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન કે જેની અંદર ટ્રેનિંગ પ્લાલોટ અને મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા એ દરમિયાન કોઈ પણ કારણસર મેં ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે એમનું પ્લેન અહીં આગળ

જે એરક્રાફ્ટ અમરેલીની કોઈ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કાર્યરત હતું અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આ એરક્રાફ્ટ ક્રેશ થવાની દુર્ઘટના બની છે આ ઘટનાનો મેસેજ મળતાની સાથે ત્રણ મિનિટ અને બાવીસ સેકન્ડની અંદર ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી એક રેસ્ક્યુ ટીમ અને એક ફાયર ટીમ બંને દ્વારા પહેલાં ફાયર પર કાબૂ મેળવી અને જે પાયલોટ ફસાયેલા હતા તેઓને બહાર કાઢી અને બર્નિંગ વધારે પડતું હતું એટલે તાત્કાલિક ધોરણે એકસો આઠ મારફતે તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા છે હાલમાં આ સંપૂર્ણ એરિયાને કોર્ડન કરી દેવામાં આવેલો છે ટાઈમિંગ આ કેન્ટ્રોલ રૂમમાંથી તમને પ્રોપર ટાઈમિંગ અમને પહોંચાડ્યું